નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પહોંચી ગયા છે નર્મદા બ્રિજ, જેને ગોલ્ડન બ્રિજ કહીએ છીએ, ત્યાં આગળ, જેનું નિર્માણ અંગ્રેજોના શાસનકાળ દરમિયાન કરવામાં આવેલું હતું. ભરૂચથી મુંબઈ સુધી જે નર્મદા નદીના કારણે વેપાર માર્ગ કરવા માટે એનું નિર્માણ કરવામાં આવેલું ગોલ્ડન બ્રિજ છે. 7 ડિસેમ્બર 1877થી લઈને 16 મે 1881ની અંદર એનું નિર્માણ થયું, જેમાં સર જોન હોક્સ નામના એક અંગ્રેજી અધિકારી દ્વારા આનું નિર્માણ કરવામાં આવ્યું હતું બ્રિજનું, જેનો ખર્ચો 45,65,000 રૂપિયાનો ખર્ચ થયો હતો. એવરેજ 144 વર્ષ આજે એ બ્રિજને થયા છે, પણ એ બ્રિજ અત્યારે પણ એવો જ સુંદર બ્રિજ આપણને લોખંડનો જોવા મળી રહ્યો છે. કહેવાય છે કે એ જમાનાની અંદર એને નર્મદાના પ્રવાહની અંદર આ બ્રિજ બનાવવા માટે બહુ જ વધારે ખર્ચો થયો હતો. ગોલ્ડન જે આપણે કહીએ છીએ સોનું, તો સોના પ્રમાણેનો આ બ્રિજ આપણને જોવા મળે છે કે એ જમાનાની અંદર સોનાની કિંમત ઓછી હતી, એટલે સોનાની કિંમત જેટલી કિંમત આ બ્રિજ બનાવવામાં થઈ હતી, એટલે એનું નામ આપવામાં આવ્યું હતું ગોલ્ડન બ્રિજ. Thank you.